ઓમ નમો નારાયણ. હું અરુણાબેન પી ગોસ્વામી સુરતથી તમારું સ્વાગત કરું છું Aru'z Kitchenમાં. તો આજે આપણે બનાવશું બીટ ના અપ્પે. તો એના હારું આપણે આ એક બીટ લીધું છે આ રીતનું, અને બે આપણે મરચાં લીધા છે તીખાસ માટે થોડાક. એક કપ આપણે રવો લીધો છે અને 3 ચમચી જેટલું આપણે દહીં જોહે, મીઠું જોહે સ્વાદ પ્રમાણે, અને થોડોક આપણે ઈનો લીધો છે અને થોડાક મરી પાવડર અને તેલ જોહે આપણે, અને પાણી જરૂર પડે એ પ્રમાણે એમ. તો પહેલાં આપણે આ બીટ છે એને છાલ કાઢીને કાપી લેવું. તો એને આપણે આ રીતે છાલ કાઢી અને ટુકડા કરીને મિક્સરમાં એને પીસી લેવું આપણે આમાં નાખીને. જરૂર પડે તો પીસવામાં થોડુંક પાણી નાખવાનું. તો બીટના આપણે ટુકડા કરી લીધા છે, મરચાંય આપણે એમાં જ નાખી દેવું પીસવામાં જ. તો આ રીતે ટુકડા કરીને એને આપણે નાખી દેવું. આ બહુ તીખા મરચાં નથી, મોરા છે, તો તમે તમારા હિસાબે તીખાશ નાખી શકો એમ. તો આને આપણે હવે પીસી લેવું, જરૂર પડશે તો થોડુંક પાણી નાખશું. તો બીટને આપણે પીસી લીધું છે આ રીતનું એકદમ પેસ્ટ. તો આને નાની જારમાં જ પીસવાનું એટલે એકદમ સરસ પીસાઈ જાય. અને આપણે એમાં લઈ લેવું બધું. તો હવે આપણે આમાં નાખી દેવું આ રવો, મિક્સ કરી લેવું અને દહીં નાખી દેવું. તો આ રીતે બધું મિક્સ કરીને પછી જરૂર પડે એ પ્રમાણે થોડું પાણી નાખવાનું. તો આપણે આ અડધા કપની વાટકી છે, થોડુંક આમાં પાણી નાખીને એમાં નાખી લેવું એટલે બધું બીટનું એમાં આવી જાય.
તો આને થોડીક વાર આપણે પલળવા દેવું 5એક મિનિટ માટે. રવો ઝીણો હોય એટલે 5 મિનિટમાં પલળી જાય. જો તમે આપણે સૂજી કોઈ પણમાં નાખી હોય તો સૂજીને પલળતા થોડીક વાર લાગે, એને 10એક મિનિટ રાખવું પડે. તો આ 5 મિનિટમાં આપણે થઈ જાય. તો 5 મિનિટ પલળવા દેવું. તો આને આપણે હવે જોઈ લેવું, 5એક મિનિટ જેવું થઈ ગયું છે. તો રવો એકદમ પલળી ગયો. હવે આમાં આપણે બીજા મસાલા નાખી દેવું. તો મરી પાવડર નાખી દેવું અને સ્વાદ પ્રમાણે મીઠું, થોડુંક પાણી નાખશું હજી આપણે. થોડુંક એમાં તેલ નાખશું આપણે 2 ચમચી જેટલું. તો હવે આપણે આમાં નાખી દેવું ઈનો, થોડુંક ઉપરથી પાણી અને મિક્સ કરી દેવું. હવે આપણે આ અપ્પે પેન છે અને તેલથી થોડુંક ગ્રીસ કરી લેવું. બધાયમાં તેલ થોડું થોડું ઓલું કરીને તો બધાયમાં આ રીતે તેલ લગાવી લઉં. ગેસ ચાલુ કરી દેવું. આમાં આપણે હવે ચમચીથી ભરી દેવું બધાયમાં. તો બધાયમાં એ રીતે આપણે ભરી દેવું. તો આમાં આપણે બધાય આ રીતે ભરી લીધા છે. તો ઢાંકીને એને હવે પાકવા દેવું. તો આને આપણે થોડીક વાર પકાવ્યું છે અને થોડુંક આપણે એમાં તેલ નાખ્યું છે. એકવાર ચેક કરી લેવું.
કે જોઈ લેવાનું નીચેથી પાકી ગયું છે કે તો એને ફેરવવાનું આ રીતને. વચ્ચેનું બહુ જલ્દી પાકી જાય, કેમ કે એમાં ડાયરેક્ટ હીટ લાગે ને, એટલે આ રીતે ફેરવી લેવાનું. જે જે પાકી ગયા હોય એને ફેરવી લેવાના, એમ ન થયા હોય એને થવા દેવાના. તો બીજી બાજુ એ રીતે પકાવી લેવાના. જરૂર પડે તો પાછું થોડુંક તેલ નાખવાનું ને બધાય આપણે જે રીતે થાય એમ ફેરવી નાખશું. 2થી 3 મિનિટ થાય છે ને નીચેથી પાકતા. ગેસ થોડોક ધીમો રાખવાનો, નહીં તો પછી બળી જાય. તો બધાય ફેરવી લેવું આપણે. તો આને આપણે બીજી બાજુ પકાવી લીધા છે થોડીક વાર. આ રીતના એકદમ સરસ થઈ ગયા છે. તો આને કાઢી લેવું આપણે પ્લેટમાં. ગેસ બંધ કરી દે હું, બધાય કાઢી લેવું આપણે. તો આપણે શું છે કે છોકરાઓને આપણે ટિફિનમાં આપણે બનાવી દઈ શકીએ એમ. 5થી 10 મિનિટ જેવું થાય. અને બીટ તમે સાંજે છે ઓલું મિક્સરમાં ઓલું કરીને રાખી દો ફ્રીજમાં તોય હાલે એમ. ને છોકરાઓ સારું કરતા હોય તમે તીખાશ તમારી રીતે નાખી શકો એમ. તો તૈયાર છે આપણા બીટના અપ્પે. તો જો તમને મારી આ રેસીપી પસંદ આવી હોય તેને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા. કમેન્ટ કરીને કહેજો કે તમને કેવા લાગ્યા બીટના અપ્પે.